લે એક તો આય છો નાહી દો વેલા વેલા. લે કાકા, ઓહો હો, આ તો આ બેઠા ના આઈ કેવા હાને પડ્યા, પણ વેલા ઉઠ્યા નહીં, કોઈ આઈ ગયા નહીં મંદિરે. એ કાકા, ત્રણ દાડાથી ઓય આઈને બેહી રહ્યો તો માર કાચી મારું લોહી પીવી છે ઘેર, કે પેલો કાળિયો ત્રણ દાડા નાહી જાય તો ઘેર શાકભાજી પૈસા આલવા રહેતો નહીં.
અલ્યા તાર કાચીન ચો આ બધી ખબર પડે છે? હું શા માટે અહીં બેહું ખબર છે ને?
ચમ
અલ્યા હું એક સીઆઈડી કરું છું.
શાની સીઆઈડી?
અલ્યા સીઆઈડી એટલે જબરજસ્ત છે આ તો.
તો તો પાછા પેલા સીઆઈડી માં એમ બધાને રજા આલી દેવી પડશે હવે તમે સીઆઈડી કરશો તો.
મારી વાત હોભળ, હું અહીં હમણાં નહીં આવીને બેહતો. ઓય બે જણા બાઇક લઈને નીકળે છે મારા ઓળખ્યા, અને વચમાં આવડો કેલબો હોય છે, એટલે મને લાગે નક્કી રે દારૂ વેચે છે ચોક.
લે આ કાકા, એવરી ડાયરેક્ટ ના કહેવાય. હવે બાપડા હોય ખેતરમાં પાણી ભરી ન જાતા હોય કેલબામાં.
પણ ખેતર ના હોય તો ગોમનો કોઈક ઓળખીતા હોય, આ તો અજાણ્યા છે બે બે.
અજાણ્યા છે એટલે ત્રણ દાડા રોજ નીકળે
તાણી રોજ નીકળી મારા ઓળખ્યા.
તે ચેડે કોઈ દાડો જ્યાં ચેક કરવા
ના ચીડે નહીં ગયો.
રિટર્ન કેટલા વાગે નીકળે?
રિટર્ન તો મોય મોય નીકળે, મોય મોય શીખર બારે બાર નીકળે શીખ્યું. એટલે હું શું કહું ખબર હે, તું આવ્યો છે ને તો એને આપણે બે જણા ચેક કરીને આવો
શી બાજ જ્યાં?
આ બાજુ.
લ્યો હાડો.
જલ્દી જલ્દી જલ્દી. અલ્યા કેટલી વાર કરી યાર.
કાકા વાર તો થાય જ ને, અમારે બધું વર રાશી રાશીને આવવાનું હોય.
અલ્યા વાર પણ આટલી બધી ટ્રેક્ટર મારે કઈ નું ઊભું થઈ ગયું છે.
કાકા ઊભું થઈ રહ્યા વાત સાચી, પણ આ તો ચોક અમે પકડાઈ જાય ને તો લોચા પડી જાય.
લડો કાકા.
અલ્યા ફટકે થોડું.
હા કાકા, હવે ચાલીસ રૂપિયા તમારે આલો છે, તમે ભરવાની વાત કરો છો. બધા સિત્તેર રૂપિયા લાવો એ નહીં ચાલતું હશે?
વાત સાચી છે પણ તમે યાર આટલું હું શું કહું છું, ભાવમાં થોડું ઓછું કરો કે.
ભાવમાં કશું નહીં થાય, તમારે લેવું જ લ્યો ને રવા દો. અમારે તો ઘણા ગ્રાહક છે. લાવડો ફટાફટ બહી રૂપિયા આલો. ઓ માપ ના બાપ જોવા ના બેહી રહેવાનું હોય. ચાલો ફટાફટ.
અલ્યા વાપર કાલે દસ લીટર જોવે મારે.
કાકા આ તો બે નંબરનો માલ છે, જેટલું હશે એટલું જ મળશે.
અલ્યા પણ લાવજે એવું હવે આમાં શું હતો છે?
આર થા જોવું હેડો.
એટલે કાકા, કોઈ ખબર પડી તમને?
હા, ના મને તો કોઈ આમાં સમજણ ના પડી.
મારા વર્ષે આ પાંચ લીટર ને દસ લીટર ને આમ બસો રૂપિયા જ આલ્યા ને એમાં કોઈ પાંચ લીટર લઈ ગયા.
હા, શું હશે લે?
ફેરે દસ લીટર ના મંગાવ્યું?
ફેરે ડોહા દસ લીટર કીધું.
કાકા, તમને કહું એક, ગમે તે હોય પણ એ કોઈક લોચાડું કોમ તો છે જ હોય એનું.
હા, સારું તો નહીં.
પણ હવે તમે એક કામ કરો, આપણે ખેતરમાં ડબલું પડ્યું હોય ને તો તમે ડબલું લઈને દો અને એક દોના નક્કી કરતા આવો
હા, વો વો હા, વાત સાચી, નક્કી કરવું પડશે.
કે અરે વેકેસી શું,
બરોબર.
પછી આપણે કોક કરીએ.
હા, તો હું જોઉં તાણ.
હા, તમે જો હોભળો કાકા, હું અહીં બેઠો, તમે ફટાફટ નક્કી કરીને આવો, બરોબર?
હા, હારું હેઠ.
અને જલ્દી આવજો.
હાલ હાલ.
અરે યાર, આ તો કેટલું મોડું કર્યું તમે.
કાકા મોડું થઈ ગયું મારું ઓળખ્યું.
હું તો આ ચોથો ધક્કો છે મારો તાર નેતા.
કાકા વાત સાચી છે, મારે સોફ્ટવેર વર રાખવી પડે એટલે ખટક રાખજે.
હોભળ્યું? હવે કાલ જલ્દી આવજો, મારે મશીન ખોટી થાય.
કાકા તમારી ઉતાવળે ના મેળ પડે.
લે ભાઈ, શું કરો છો?
આ ડીઝલ હાલે.
ડીઝલ આલો, લાજો મારે પાંચ લીટર.
લો કાકા,
લ્યો,
આ પેલા કાલના બાકી રહ્યા રહ્યા
એ હવે કાલ ભેગા આલ્યો.
શું ભાવ આલો?
ચાલીસ રૂપિયે.
ચાલીસ રૂપિયા એમ?
ઓવે
બરોબર.
લો કાકા,
હા બરોબર, મેલો મેલો મેલો.
લાવ બસો રૂપિયા લાવો ફટાફટ.
એટલે ભાઈ પૈસા મારે બધું ઘેર પેલું ના આવે છું.
પૈસા કાકા તો ના મેળ પડે, બાકી બાકી ધંધો નહીં કાકા. તો
અલ્યા એવું ના આવે, એવું હોય હેડો મારે બો રૂપિયા હેડો હું આલી દઉં.
કાકા એવું બોર રૂપિયા નહીં હાર્યો, અમારે બે નંબરનો ધંધો છે ને. આ તો અમારે બે રેટ ચાલુ હોય સોફેરે ચો, આ તો કોઈ આવી જાય ને કોઈ બાટલી બાટલી કરી દે ને તો અમારે લોચા પડે કાકા, એટલે કહું છું.
રેડે પડે?
રેડ પડે તો બે નંબરનો માલ છે.
શું કરો બોલજે જલ્દી ફટાફટ.
ચાલીસ રૂપિયા મળે છે ડીઝલ, સિત્તેર રૂપિયા ભાવ છે બજારમાં.
ના વાત સાચી. તો એક કામ કરો, મારા આજ રવા દો, કાલ દસ લીટર લેતા આવજો. હો,
આ કાલ ટાઈમે આવીને ઉભા રહેજો હોય કણ.
આબાના જ છો ને કાલ?
ઓવે
હા તો બરોબર, કાલ લેતા આવજો.
એટલે ખટક ગઈ.
જિંદગી કરી નાશી મારી રમણ ભમણ રમણ ભમણ, એ જિંદગી કરી નાશી.
હું રમણ ભમણ કરી નાખી.
એટલે કાકા રમણ ભમણ નહીં, પણ તમે એવું કરીને આયા?
અલ્યા આ તો કોઈ એને ડીઝલ હાલતા હતા
ડીઝલ હાલતા તેમ?
તાણી.
પણ ડીઝલ આટલું બીવે બીવે શું કરવા હાલે?
બે નંબરમાં હાલે છે.
હા,
ઓય બે નંબરમાં મેં અત્યારે પાછું આલ્યું, કીધું મારા જોડે પૈસા નહીં, તે હેડો બોરે આવીને પૈસા લઈ જાઓ. તો કે ના કાકા, અમે બોરે કોઈના ના આવે, અમારે તો કે રેડ પડે અમારું પેટ.
એવું કીધું?
ઓવે
લે કાકા, તો તો મૂર્ખા હાથમાં આયા જબરજસ્ત.
તાણે અને હું કે મોન આઈડિયા મગજમાં આવી ગયો હતો.
કોકી તાણ
કમ્પ્લીટ ને?
એ તો વાત સાચી, પણ કાકા હાલ તાત્કાલિક ચોથી થાય બધું.
એમ નહીં, એ કાલે આવવાના છે પાછા.
કાલે આવવાના?
મેં પાછો દસ લીટરનો ઓર્ડર આલ્યો છે, કાલ મને હાલવા આવવાના છે.
હા, તો મેળ આવશે.
એટલે અભણ હું મારી રીતે આવ્યો અને તું તારી રીતે આવજે.
હા હા બરોબર. પણ હું હું આયા છે તમારે પછી હું કહું એટલું કરવું પડશે. આમ આવ, સમજી ગયા ને?
કશો વાંધો નહીં.
સારું હાડો,
હેડ.
જોરદાર હો. ત્રણ દાડા બેહી રહ્યા પણ કોક નવું કર્યું.
આ તો જવાબદાર કાચી ના લે, હું બે થાપો સોળીને જવાબ આલ્યો.
મેલી કે હો.
તાણી લેટ. હા,
કેટલું લેવાનું બોલજો ફટાફટ.
આવો સોયલા આવતા રડો.
કેટલું લેવાનું છે?
દસ લીટર
તો લાવ બે ડબલા મિલજો એટલે ફટાફટ હોય.
ડબલું તો હાર્યું છે.
તમે પાંચ લીટર લઈ જાઓ, હાલજે આજે ફટાફટ.
ના ના, માર વાત સાંભળો. આ ઓમો કેટલું છે?
તો વીસ લીટર છે.
તો વીહે વીસ લીટર મને આલી દો કે.
તો એમ કરો, હારું હેડો આપી દેજે ફટાફટ, પૈસા કાઢો હેડો.
કાલ ડબલું લેતા જો ભાવ.
હા હો, કાલ લઈ જા, લેતો આવ્યો તમને.
હા, એ લઈ જાઓ.
આજા લાવજો આટલું
કાકા પટી ગયું હોય ને બધું એમને એમ રાખ્યું પરું.
થોડું આજુ બાજુ. આજા આ નવા નવા શું કરવા તમે હાલો છો? તમને હાને કને કરેલા છો આગળ? મેં હાને કરેલા છો.
એ ડોહા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, બધા ઉભા રહો. ઓ તારી, કેટલા દાડાથી હું હોકતો તમને.
શું
તું વેકો છો?
પાણી
હા
પાણી છે?
હા,
આ ડોહો જુઠ્ઠું બોલે, આ તો ડીઝલ છે.
ડીઝલ બે નંબર બે નંબરનું લેવાનું. ક્યાં લઈને આયા?
આર્યા ને આર્યા બે ભાઈ.
એક મહિનાથી તમને બે દાણા ગોતતો હતો હું, તમને ખબર છે? હે બોલો હડો.
એ સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે હવે નહીં વેકા.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અમારા ક્ષેત્રમાં લઈને જતા હતા.
ક્ષેત્ર. હા ઓપરે
એ સાહેબ, હા, બે નંબરમાં ડીઝલ.
એ સાહેબ, આ વયન તો આ ડોહા હાને કરેલા હોય, અમે નહીં લાયા.
એ ના, અમે શું કર્યા છે?
એને હાલ કહેતા હતા કે મેં તમને હાને કર્યા.
હડો બધા હડો, પોલીસ સ્ટેશન હડો
બસ.
એ એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, ભૂલ હવે નહીં એક સાહેબ, ભૂલ થઈ ગઈ
હડો.
એ સાહેબ,
બસ.
સાહેબ
આ વાત કહું, એવું હોય તો પચીસ રૂપિયા લઈને જતા કરો કે
પચીસ રૂપિયા નહીં તો જેટલા એટલા બધા ચોર એમ જ કે હવે નહીં કરીએ નહીં કરીએ. હડો,
પણ એમને સાહેબ જવા દો, શું ખબર પડવાની તમને જે હોય તમને તારે
તાણ
હવે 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 પાછળ
પતાઈ ગયો.
તોડ થાય મોટો.
હા હા સાહેબ, પોલીસ સ્ટેશન આવશે, ઘણી બીક લાગે
કશો વાંધો નહીં
તમે બે દાણા લેવા આવ્યા હતા ને
સાહેબ, હું તો પહેલી વખત આજ આયા જ છું.
એ મારે કશું લેવા દેવા નહીં. પાંચસો રૂપિયા કાઢો તમે, બે પાંચસો કાઢો, લાવો પાંચસો લાવો.
લ્યો.
સાહેબ. કાલ આવ્યો.
પંપે ડીઝલ નહીં મળતું?
હા
એ પોલીસ હજુ તો હા કરે પાછા લઈને તો ઉપડાવાજી, તમે ઉપડાવાજી ઉપડો.
સાહેબ, મેં તો ભૂલ થઈ ગયા, આજ આયા છું તે.
કેટલા દાડા ધંધો કરે બોલ?
સાહેબ દસ દાડાથી,
દસ દાડા. એટલે મન બાટલી મળે છે એક મહિનાથી તમે આ ધંધો કરો છો, જૂઠું બોલે પાછો. હા હડો પોલીસ સ્ટેશન હડો,
સાહેબ દસ દાડાથી જ કરીએ. એ સાહેબ પટાવો સાહેબ, હવે આ ધંધો નહીં કરીએ.
એ ભૂલ થઈ ગઈ, હવે નહીં કરીએ બસ.
પટાવશે એમ. હા, આમાં ખબર છે સજા કેટલી થાય હે? હા,
હોવે
જો દસ હજાર રૂપિયા હાલ દો તો પટશે, નકર પટશે નહીં.
સાહેબ,
સાહેબ દસ હજાર સી નહીં સાહેબ, દસ નહીં
હા, દસ નહીં, આ દસ વી વી લીટર કેળબા ભરીને આવશો ને દસ હજાર નહીં. હા, તમારે સજા પડશે ને પાંચ વર્ષની તાણી જ ખબર પડશે.
સાહેબ. એ સાહેબ પાંચ હજાર રાખો કે
પટાઈ દો સાહેબ.
સાહેબ.
બધા પાકીટ બધા કેટલા પડ્યા તાર પાકીટમાં?
સાહેબ આ તો અમે ચાલીસ રૂપિયા ચાલતા તો નહીં મળતા વધારે.
લાવો ચોથી
એ તો સાહેબ એક જગ્યાએ બીજો ભાઈ હાલે.
બીજો ભાઈ આવે ઓળખો એમ?
હોવે ના ના, ખાલી હાલીને જતો જ રહે.
હા, ચોથી લાવે નહીં ખબર?
ના
લે ચાર હજાર જ છે.
સાહેબ એટલા જ પડ્યા.
બતાય પાકીટ બતાય. બરા લે
નહીં નહીં
ચો લઈ જવાનું? લે હજુ તો પાછું ડીઝલ લઈ જવું છે. ચાર હજાર આલ્યા ને હજુ તો.
લે કાકા, ઉપડાવાય આવતા નહીં.
ઓ ઓ મેલ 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 લાજે જેડીઓ.
શું કરવો?
લાકી આલુ.
લે કાકા, ચમ મારે મને ધોકો
પેલા કણ પેલા વાજે તે મને થોડો આ ઢેમસું થઈ ગયું હોય.
વાંચો તો
મને વાગે જ કે વાત કરું છું.
કાકા, એ તો પેલા બતાવવા હારું મારે થોડો પોલીસ નો રૂબાબ બતાવવો પડે.
પણ એ તો જોવું પડે કે અંદર અમારો માણસ છે.
એવું પછી ટાઈમે ના જોવાનું હોય.
તાણે બહાર ચેલા લાયો?
કાકા, વધારે નતા એને જોડે, ચાર હજાર નીકળ્યા.
ચાર જ
આખી પાકીટ ફેંચી, ચાર હજાર જ નીકળ્યા.
જે આયા લાય નહીં.
પાંચસો તમારા પકડો.
હવે લાઈન તું, હું તને આલુ લુકડા ના એ રાશ એટલા પાંચસો રૂપિયા
પણ હા હા, આ ભાડું નહીં હાલવાનું આનું? પાંચસો રૂપિયા ભાડું છે.
એ આમાંથી આલી દેજે.
અરે પાંચસો રૂપિયા ભાડું, પાંચસો ભાડાના તો હાલો વર્ધીના.
એટલે તું એ ઘણા વાપરે છે હમણાં તો. લે
અને આ ડીઝલ નું કરશે હવે?
વેચી મારવાનું, તારે શું કરવું છે?
દોડો.
અને હું શું કહું છું, આજ જો વારું તાર કાચીને થઈને બે જડિયા છોડું. કાળી કાળીઓ કહેતી હતી મને, આ જઈ વારું કે પૈસા લઈને જઉં છું ઘેર.
હોવે, ખરેખર મારા શોખન ખાજો.
હા તારા શોગન લેટ.
હા, મારું પોંથો પાટણ. હા.